જોઈ લ્યો મિત્રો, એક આ એટલો ઊંચો પહાડ છે ને એની માથે એક દીકરી ચડી રહી છે ભાઈ. અને આ દીકરી કોઈ પણ સહારા કે કોઈ પણ હેલ્પ વગર એમને ભાઈ ચડી રહી છે. આ દીકરીની જીગરને ભાઈ ખરેખર સો સો ધન્યવાદ દેવાય. અને કાંઈ પણ જાતનો સહારો નથી, છતાં પણ એમને એમ દીકરી ચડે જ જાય છે. તમે વિડીયોને ખાસ કરીને છેલ્લે સુધી જોઈ રાખજો, તમારા કાયદેસર ભાઈ હોશ ઉડી જવાના છે. આવો વીડિયો તમે ક્યારેય પણ નહીં જોયો હોય, ગેરંટી આપું છું. જેટલો બને એટલો આ વિડીયોને બીજા લોકોને જરૂર ને જરૂર શેર કરો, ધડાબડી કરી દો વિડીયોને શેર. અને આ દીકરીને હિંમતને તમારે 100માંથી કેટલા પર્સન્ટેજ આપવા ખાસ કરીને કોમેન્ટ કરજો. અને કેવો આ વીડિયો તમને લાગે છે ને, આ પેલા પહાડ જોવો ભાઈ, કેટલો ઊંચો પહાડ છે ને દીકરી એમને એમ કોઈ પણ સહારા વગર ભાઈ ચડીએ જાય છે. હવે વીડિયો કઈ જગ્યાનો છે એ કોઈ પણ જાતની ઇન્ક્વાયરી નથી મળી રહી, પરંતુ ખરેખર આ વીડિયો જોઈને પેલા તો મારા તો ભાઈ કાયદેસર રીતે હોશ ઉડી ગયા હતા, કારણ કે આ દીકરીની હિંમત જ ભાઈ એટલી છે ને કે એની વાત જ પૂછો માં. કાયદેસર રીતે ભાઈ હોશ ઉડી ગયા હતા અને તમારા પણ લોકોના કાંક ને ક્યાંક. અને આ દીકરીનો વીડિયો તમને જો જરૂર ને જરૂર પસંદ.